હર ઘર તિરંગા કાર્યક્રમ અભિયાનની ઉજવણીને અનુલક્ષી અમદાવાદ સ્વસ્તિક ચાર રસ્તા ખાતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું હર ઘર તિરંગા કાર્યક્રમ અભિયાનની ઉજવણીને અનુલક્ષી અમદાવાદ સ્વસ્તિક ચાર રસ્તા ખાતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે રાહદારીઓને બસમાં સવાર નાગરિકો તેમજ કાર કે ટુ વ્હીલર ઉપર સવાર નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું હતું તિરંગા વિતરણ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને અનુસરીને કાશ્મીરથી કન્યાકુમારી સુધી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતના તમામ લોકોએ તિરંગામય બની છેલ્લા બે વર્ષી હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરી

લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલો છેલ્લા બે વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ખૂને ખૂણે ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે આ વર્ષે બી આઠમીથી પંદરમી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ સૌ સમાજો સૌ સ્કૂલો સૌ વિભાગો સૌ શહેરો સૌ નગરો ચૌદ હજારથી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આજે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ પોતાના નિવાસસ્થાન પર હર ઘર તિરંગા અભિયાનનું ગુજરાતમાં શરૂઆત કરાવી છે આજે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાત પોલીસના ટ્રાફિક પોલીસ દ્વારા ગુજરાતના સૌ શહેરોમાં નગરોમાં સિગ્નલો પર તિરંગા વિતરણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે પાંચ વાગે બધા જ સીપીઝ એસપીઝ આઈજીઝ આ જ પ્રકારે અલગ અલગ જગ્યા પર તિરંગા વિતરણના કાર્યક્રમમાં જોડાવાના છે તારીખ દસમીએ રાજકોટ ખાતે ખૂબ મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અગિયારમી તારીખે સુરત શહેર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એક લાખથી વધારે લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે બારમી તારીખે વડોદરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેરમીએ કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમદાવાદ ખાતે અતિભવ્ય લાખોની જનમેદનીમાં લાખોની સંખ્યા તિરંગા યાત્રામાં અમદાવાદ ખાતે જોડાશે આ તિરંગા યાત્રાનું નગરો અને ગામો સુધી આયોજન કરવામાં આવ્યું છે